રામ રામ મિત્રને. તો આજે આ વિડીયો ખાસ બન જોજો કે આપણે આ વૃક્ષનો છે, આને આપણે ગુંદર થાય છે. તો હાલો આપણે જંગલમાં અહીંયા છીએ, તો આપણે ચાલો આપણે ગુંદર આપણે ગોતવી. ગુંદર તો તમને જોવા તરત મળી જાય છે, કેમ કે આને ગુંદર આપણે ઉનાળામાં તો ગુંદર થાય. આપણે જોઈ શકો છો તમે આ ગુંદર, જો આ રીતે ગુંદર આવે આને આ રીતે. પછી વધારે પડતો હોય તો તમે કંઈક મૂકો તો જો આ કુવા જબલા માથે પડેલો છે ગુંદર, અને આને તમે તોડી શકો. જો આ ગુંદર તોડી શકો તમે, તો આવો ગુંદર આવે. તો જો આપણે આને તને આ બાવળને તને આપણે ગુંદર આવી ગયો છે, જોઈ શકો છો તમે આ ગુંદર. તો આપણે બીજાની અંદર ગોતવા જાવી, આપણે કંઈક આપણને જડી જાય ગુંદર. જો આપણે અહીંયા તને છે ગુંદર, જો આ રીતે ગુંદર આવે છે આને. પછી આ રીતે આપણે તમે લઈ શકો, જોઈ શકો છો આ ગુંદર. વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરજો, તમને એવી માહિતી મળે.